જલદી ઓગસ્ટ શરૂ થાય છે, 4 રાશિના ચિહ્નો ચમકશે, નસીબના તારાઓ શનિ ગુરુ 4 રાશિના ચિહ્નો માટે ચડતા યોગ બનાવશે. જલદી ઓગસ્ટ શરૂ થાય છે, 4 રાશિના ચિહ્નો ચમકશે, ભાગ્ય, ગુરુ, શનિ, મંગળ, સૂર્ય સાથે મળીને શુભ લગ્ન યોગ કરશે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે ઓગસ્ટ શરૂ થતાની સાથે જ 12 રાશિમાંથી 4ના ભાગના ભાગ્યના તારાઓ ચમકશે. ઓગસ્ટ મહિનો 4 રાશિના ચિહ્નો માટે ખૂબ સારો રહેશે. આ 4 રાશિના ચિહ્નો માટે 20 ઓગસ્ટ 1925 મહિનો જીવનમાં ખૂબ ખુશી અને ન્યૂ ઉત્સાહ લાવશે. હા મિત્રો, તેમજ ઓગસ્ટમાં આ 4 રાશિના ચિહ્નો માતા પાર્વતી અને ભોલેનાથને આશીર્વાદ મળશે, જેના કારણે 12 રાશિમાંથી 4ની રકમ ખૂબ જ ટૂંક સમયમાં બનાવવામાં આવશે. ભોલેનાથ અને માતા ગૌરીની દેવતા સાથે 4 રાશિના ચિહ્નોનો અંધકાર હવે વર્ષોથી દૂર રહે છે. હવે તમારા જીવનમાં હવે મધર ગૌરી અને પ્રભુ ભોલે ભંડારીના આશીર્વાદો વરસાદ માટે જઈ રહ્યા છે. તેથી મિત્રો, તમારે અંત સુધી આ વિડીયોમાં રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો બધા લોકો માટે ખૂબ જ ખાસ બનશે. હા મિત્રો, તમને કહે છે કે જ્યોતિષીય દૃષ્ટિકોણથી ઓગસ્ટ મહિનો ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ મહિને ગુરુ, શનિ, બુધ, મંગળ અને સૂર્ય આ મહિનામાં ગ્રહોની સાથે રાજાના રાજા, આ મહિનામાં ગુરુસના રાજા જેવા ગ્રહોની સ્થિતિ બદલશે. રાક્ષસો શુક્રનો ગુરુ મહિનાના અંતમાં છે. મંગળની પરિસ્થિતિ વિશે વાત કરશે, તે લિયો અને કુમારિકામાં રહેશે. આ સાથે ગુરુ જેમિનીમાં ઉભરી આવશે અને મીન રાશિમાં શનિ પાછલા થશે. આ સિવાય કેતુ લિયોમાં બેઠો છે અને રાહુ કુંભ રાશિમાં બેઠો છે. આ મહાભાદલાવની મિત્રોની નવીનતા તમામ 12 રાશિના ચિહ્નો પર જોવા મળશે, પરંતુ ગુરુ, શુક્ર, મંગળ, શનિ 12 રાશિના ચિહ્નોમાંથી 4 પર વિશેષ હશે, જે ઓગસ્ટમાં આ 4 રાશિના આ ચિહ્નોનો સારા સમાચાર આપી શકે છે. આજ વૈદિક જ્યોતિષ વિદ્યા મુજબ ઓગસ્ટ મહિનામાં તે 28 ઓગસ્ટ સુધી મંગલ સિંહમાં રહેશે, ત્યારબાદ કુમારિકા રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, 23 ઓગસ્ટના રોજ મંગલ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજ શુક્ર એ જ શુક્ર, તેમ છતાં કર્મા શાનીના ડેવ પ્યુસેસમાં કર્માના કાયમની વાતોમાં છે. તે પછી કાયમ પિનરજ 13 જુલાઈના રોજ આ રાશિ અને લગભગ 138 દિવસ સુધી આ રાજ્યમાં રહેશે અને ગુરુ લગભગ 138 દિવસ સુધી જેમિની રાશિમાં વધારો કરશે. મિત્રો, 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 આ ખાસ સ્ટાર્સ ઓગસ્ટમાં બોલવામાં આવશે. હવે 4 રાશિના સંકેતો બોલવા જઈ રહ્યા છે. હવે આ 4 ફોલ્લીઓ બોલવામાં આવી રહી છે.
હવે આ ચાર ફોલ્લીઓ શાંકરની ગ્રેસ જોવા મળી રહી છે, જેના કારણે આ ચાર રાશિના ચિહ્નો સુખથી સમૃદ્ધ હશે. મિત્રો, ચાલો તે પાંચ નસીબદાર રાશિ વિશે જાણીએ, જેના પર આદિશક્તિ માતા ગૌરી અને ભોલે ભંડારી અનંત બનશે. તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા ગૌરી અને પ્રભુ ભોલે શંકરના સાચા ભક્તને ટિપ્પણી બોક્સમાં અવાજ કરવો જ જોઈએ અને એક વિડીયોની જેમ અને ચેનલ પર સબસ્ક્રાઇબ કરવો જોઈએ, જેથી તમે સમય સમય પર જ્યોતિષ સંબંધિત બધી માહિતી મેળવશો. તેથી મિત્રો, અમને તે ચાર ખાશીનાસી વિશે જણાવશે જે મહિનાની નવી આશા લાવશે. નંબર 1, વૃષભ રાશિ. વૃષભ લોકો તમને કહે છે કે જુલાઈ શરૂ થતાની સાથે જ ભગવાન ભોલેનાથ અને મધર ગૌરીની અપાર કૃપા તમારા પર વરસાદ પડશે, જે તમારા જીવનમાં ખુશી લાવશે. જીવનમાં બર્નિંગ મહિનો ખૂબ જ અનુકૂળ અને સકારાત્મક પરિવર્તન થવાનો છે. હવે તમારી લોટરી થઈ રહી છે. હા મિત્રો, ભગવાન ગૌરી મહિનામાં તમારા લગ્નથી સંબંધિત તમામ કાધીનાઈ મહિનામાં બનાવવામાં આવી રહી છે. તે જ સમયે લોર્ડ ભોલે શંકરના આશીર્વાદો સાથે બધા વતનીઓ કે જેઓ વતનીના જીવનમાં લાંબા સમયથી તૂટી રહ્યા છે, પછી આ સમય તમારા અનુકૂળ પરિણામો આપશે. હવે તમારું મનપસંદ સ્થાન મક્કમ બનવાના સંબંધને બદલી રહ્યું છે. તે જ સમયે પૂજાપાઠ સાથે કરી શકાય તેવા કાર્યો તમારા મહિનાની શરૂઆતમાં થઈ શકે છે. તમારા લગ્ન જીવનમાં પ્રેમની લય વધશે. હા મિત્રો, તમારી કારકિર્દી પણ તમારી કારકિર્દીમાં માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદથી જોઈ શકાય છે. તમને સફળતાના માર્ગ પર તકો મળશે. આ મહિનો તમારા માટે નવી ઊંચાઈ ચાઈ લાવશે. હા મિત્રો, માતા ગૌરી અને ભોલે શંકરની શુભ દૃશ્ય સાથે તમારી કારકિર્દીમાં જે પણ પ્રકાશન ચાલી રહ્યું હતું, પછી મિત્રો સમાપ્ત થવાનો સરવાળો બની રહ્યા છે. તે જ લોકો જે ભારતના વ્યવસાયની યોજનાઓ સાથે જોડાયેલા છે. પછી મિત્રો, આ સમયે તમારી વિદેશી યોજનાઓથી લાભ મેળવી રહ્યા છે. તમે આ સમયે તમારી દરેક વ્યૂહરચનામાં સફળ થઈ શકો છો. ફક્ત મિત્રો, તમારે સખત પ્રયાસ કરવો પડશે. થોડી ખચકાટ પણ તમારી સામે મુશ્કેલ લાવી શકે છે. તેમજ તમને કહે છે કે ઓગસ્ટ મહિનામાં ગુરુ તમારી આર્થિક પરિસ્થિતિ પર સારી અસર કરશે, જે તમને જૂના રોકાણથી ફાયદો પહોંચાડે છે. તે જ વ્યક્તિ જે આ સમયથી લગ્નના નિર્ણયમાં સફળ બનશે. તમારા સંબંધો મક્કમ હોઈ શકે છે, નવા સંબંધો આવવાનું શરૂ કરી શકે છે અને જો શક્ય હોય તો તમારા લગ્ન જીવનને પણ આ સમયમાં ઉમેરી શકાય છે. મંગળ ગ્રહ ખર્ચ ઘરનો સ્વામી છે અને નફા ઘર પર નજર રાખી રહ્યો છે. આવી સ્થિતિમાં કેટલીક અવરોધો પછી તમને ઘણો નફો મળી શકે છે.
તમે વ્યવસાય દ્વારા ઘણો નફો કમાઈ શકો છો. ઉપરાંત જો આપણે વૃષભ રાશિના લોકોના સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, આ મહિને તમને સ્વાસ્થ્યમાં મિશ્ર પરિણામો મળી શકે છે. તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપો અને શક્ય તેટલો યોગનો સહારો લો તો તે તમારા માટે સારું સાબિત થઈ શકે છે. શુક્રની સ્થિતિ સાથે તમને તમારા પ્રેમ જીવનમાં સફળતા મળવાની છે. શુક્ર અને શનિની વિશેષ કૃપાથી તમારું પ્રેમ જીવન સફળ થવાનું છે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનામાં લગ્નની સંપૂર્ણ શક્યતાઓ છે. મિત્રો, આ મહિનાનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. આ મહિનો વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ સાબિત થવાનો છે. અંક 2, કન્યા. કન્યા રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે જુલાઈ 2025નો મહિનો ગ્રહોના શુભ સંયોજનને કારણે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ઓગસ્ટથી તમારો સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. આ સાથે ગુરુ, મંગળ, શનિ અને શુક્રની સ્થિતિને કારણે આ મહિનામાં તમારા લગ્નના પૂર્ણ યોગ પણ બની રહ્યા છે. હા મિત્રો, શનિદેવ વક્રી થવાથી તમને લાભ અપાવશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે આ મહિને તમને માતા ગૌરી અને ભોલે શંકરનો પૂર્ણ યુતિ મળી શકે છે, જેના કારણે તમારા જીવનમાં નવી ખુશીઓ આવવાની છે. માતા ગૌરી અને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ મહિને તમારા ઘરમાં લગ્ન સંબંધિત નિર્ણયો સાબિત થવાની શક્યતા છે. ખુદ ભોલે શંકરના આશીર્વાદથી કન્યા રાશિના લોકોને 20 ઓગસ્ટ 1925માં તમને મળવાના છે. આ સાથે કન્યા રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે જુલાઈમાં સૂર્ય આ રાશિના 10મા અને 11મા ઘરમાં રહેશે અને મંગળ 12મા અને પ્રથમ ઘરમાં રહેશે. આ સાથે બુધ લાભ ઘરમાં રહેશે, ગુરુ 10મા ઘરમાં રહેશે અને આ શુક્રની સાથે રાહુ પણ સારા પરિણામ આપી શકે છે, જેના કારણે ઈચ્છિત કન્યા અને વરરાજાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. આ રાશિના લોકોને ઘણી રીતે લાભ મળશે, પછી તેઓ કેટલાક ક્ષેત્રોમાં નબળા હોઈ શકે છે. જો આપણે તમારા કરિયરની વાત કરીએ તો આ રાશિના લોકોને ઘણા ફાયદા મળી શકે છે. તમારા કરિયરમાં તમને ખરાબ પરિણામો મળી શકે છે. પત્રકારત્વ, વકીલાત, શિક્ષણ વગેરે ક્ષેત્રોમાં તમને ઘણા ફાયદા મળી શકે છે. ઓગસ્ટના મધ્યમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તમે ઘણો નફો મેળવી શકો છો. વ્યવસાયના ક્ષેત્રમાં પણ સારા પરિણામો જોવા મળી શકે છે. નાણાકીય પરિસ્થિતિની વાત કરીએ તો તમને ઘણા ફાયદા મળી શકે છે. આ રાશિના લોકોને અચાનક નાણાકીય લાભ પણ મળી શકે છે.
તમે ધર્મના મામલામાં કેટલાક પૈસા ખર્ચ કરી શકો છો. તેમજ તમને જણાવી દઈએ કે તમે ઓગસ્ટ મહિનામાં તમારા પતિ પત્ની સાથે માંગલિક યાત્રા પર જવાનો કાર્યક્રમ પણ બનાવી શકો છો, જેના કારણે તમારી આ યોજના સફળ થવાની છે. તમને ભગવાન ભોલે શંકર અને માતા પાર્વતીનો સંપૂર્ણ સહયોગ મળશે. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારા લાભ મળી રહ્યા છે. તમે તમારા શિક્ષણમાં સફળ થઈ શકો છો. મિત્રો, જો તમે ક્યાંક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં ભાગ લીધો હોય તો મિત્રો, આ સમય તમારા માટે ખાસ ધ્યાન આપવાની જરૂર પડી શકે છે. તમને પરિવારનો સમાન સહયોગ મળતો રહેશે અને તેની સાથે ભાઈઓ વચ્ચે પ્રેમનો સુમેળ રહેશે. આ સમયે તમને ભાઈ બહેનનો સ્નેહ મળવાની શક્યતા છે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે ગ્રહોની સ્થિતિ અને ભોલે શંકર અને માતા ગૌરીના આશીર્વાદથી આ સમય તમારા જીવનમાં એક નવી ઉડાન લાવશે. તો મિત્રો, આ સમયનો ખાસ લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. હા મિત્રો. નંબર 3, મિથુન. મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનો તમારા માટે સુવર્ણ સમય લઈને આવવાનો છે. હા મિત્રો, આ સાથે માતા ગૌરી અને ભોલે શંકરના શુભ દર્શન પણ તમારા પર પડવાના છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. 20 ઓગસ્ટ 1925થી તમારી બધી સમસ્યાઓનો અંત આવશે. ભોલેનાથ અને માતા ગૌરીના શુભ દર્શનથી તમારા ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. હા, મિથુન રાશિના જાતકો, જે લોકો લાંબા સમયથી લગ્ન સંબંધમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તો મિત્રો, તમારી આ સમસ્યાઓ હવે ચપટીમાં સમાપ્ત થવા જઈ રહી છે. ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી યોગ્ય કન્યા અને કન્યા મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. જે લોકો નાના મોટા કારણોસર લાંબા સમયથી તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તો મિત્રો, હવે તમારી સમસ્યાઓ એક ક્ષણમાં સમાપ્ત થઈ શકે છે. આ સમય તમારા જીવનમાં ખુશીઓ લાવશે, તમારા પતિ પત્ની વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે. અને જો આપણે પ્રેમ સંબંધની વાત કરીએ તો મિત્રો, આ સમય તમને એક નવા પ્રેમનો અહેસાસ કરાવશે. જે કોઈ સાચા જીવનસાથીની શોધમાં છે, તો મિત્રો, હવે તમે તેમને મળવાના છો. તમારો પ્રેમ સંબંધ શ્રેષ્ઠ બનવાનો છે. હા મિત્રો, તમને ભોલે શંકર અને માતા ગૌરીની શુભ દ્રષ્ટિ મળી શકે છે. આ રાશિના લોકો માટે જુલાઈ મહિનો ખૂબ જ સારો રહી શકે છે. સૂર્ય પ્રથમ અને બીજા ઘરમાં, મંગળ ત્રીજા અને ચોથા ઘરમાં, બુધ બીજા ઘરમાં રહેવાનો છે.
આ સાથે શુક્ર પણ અનુકૂળ પરિણામો આપવાનો છે. આ રાશિના લોકોને કારકિર્દીમાં અણધાર્યા પરિણામો જોવા મળશે. તમને અપેક્ષા કરતા વધુ સફળતા મળી શકે છે. મંગળના કારણે નોકરીમાં તમારી સ્થિતિ અને પદ મજબૂત થઈ શકે છે. વ્યવસાયની વાત કરીએ તો તમે તમારા દ્વારા બનાવેલી રણનીતિ દ્વારા ઘણો નફો કમાઈ શકો છો. નાણાકીય પરિસ્થિતિ પણ સારી રહેવાની છે. મહેનત અને કાર્યો અનુસાર તમને ઘણા પૈસા મળી શકે છે. તમારા પગારમાં વધારો થવાની શક્યતા પણ છે. 18 ઓગસ્ટ પછી આર્થિક સ્થિતિ પર ખૂબ જ સારી અસર જોવા મળશે. આ મહિને સ્વાસ્થ્ય પણ સારું રહેવાનું છે. પ્રેમ જીવન સારું રહેશે. વિવાહિત જીવનમાં પણ ખુશીઓ રહેશે. હા મિત્રો, તો મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. ઓગસ્ટ મહિનો તમને ફક્ત લાભ જ આપવાનો છે. માતા ગૌરી અને ભગવાન ભોલે ભંડારીના શુભ દર્શન ઓગસ્ટ સુધી તમારા પર રહેશે. નંબર 4, મેષ ધનુ રાશિના જાતકો, હું તમને જણાવી દઉં કે ઓગસ્ટ 2025નો મહિનો તમારા જીવનમાં ખુશીઓ લઈને આવવાનો છે. હા મિત્રો, કારણ કે શનિની વક્રી ચાલ અને ગુરુના ઉદયને કારણે ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત બની ગઈ છે, જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે પણ સમસ્યાઓ થઈ રહી હતી તે સમસ્યાઓનો પળવારમાં અંત થવાનો છે. ભગવાન ભોલે શંકરના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાવાશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે, જ્યારે પ્રેમમાં રહેલા જાતકોને તેમના માતાપિતાના સહયોગથી લગ્ન કરવાની સંપૂર્ણ શક્યતા છે. આ સાથે તમારા જીવનમાં ભગવાનની કૃપા પણ રહેવાની છે. તમારો સુવર્ણકાળ 20 ઓગસ્ટ 1925થી શરૂ થવાનો છે. હા મિત્રો, લગ્ન સંબંધમાં જે કોઈને પણ કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, તો મિત્રો, આ સમસ્યાઓનો અંત આવવાનો છે. ભગવાનની કૃપા તેને સમાપ્ત કરવાની તક આપી રહી છે. આ સમયે તમારું મન પણ ખુશ રહેશે, તમને સંબંધોમાં મજબૂતી દેખાશે. મેષ રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. સરકારી અધિકારીની મદદથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડથી પણ રાહત મળશે. જો તમે કોઈ નવા વ્યવસાય, મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે તેના માટે સારું રહેશે. જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ હતો, તો તે સમાપ્ત થશે.
નોકરી અને વ્યવસાયમાં દુશ્મનો પણ તમારી પ્રશંસા કરતા જોવા મળશે, જે જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ ચાલી રહ્યો છે, તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે. તો મિત્રો, હમણાં જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. 20 ઓગસ્ટ 1925નો મહિનો તમારા લગ્ન સંબંધોને મજબૂત બનાવશે અને લગ્નની પ્રબળ શક્યતાઓ પણ બનાવશે. હા મિત્રો, ભગવાન ભોલે ભંડારી અને માતા ગૌરીજીના આશીર્વાદ સાથે તમારા જીવનમાં પણ ખુશીઓ આવશે. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ગુરુ, શનિ, મંગળ, સૂર્યની શુભ દ્રષ્ટિને કારણે ઓગસ્ટમાં લગ્ન નક્કી થવાની પ્રબળ શક્યતાઓ છે. હવે ચાર રાશિઓના સંબંધોને નિશ્ચિત થતા કોઈ રોકી શકશે નહીં. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરી માતા, જય ભોલે ભંડારીનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો મિત્રો. આભાર.